સદગુરુ સંત જીવણ સાહેબ મળતા જ જેમના અંતર પટના તાળા ઉઘડી ગયા છે એવા સંત દાસ અરજણ સાહેબની પરાવાણીને આજે આપણે વાગોળીએ. દેખા હોય સો કહી બતલાવો, મોતી કૈસા રંગા. ગુરુગમ કરીને ગોતો ગગનમાં, વાહે ગુપત ગંગા. ઘોડ ગુરુને છીપા ચેલા, દિવસ નહીં પગદંડા. અગમ ભાખે નહીં ગમ નેણે, આપ વખાણે અંધા. દેખા હોય સો કહી બતલાવો, મોતી કૈસા રંગા. દીપક ગુરુએ જ્ઞાન બતાયા, નામ પ્રતાપ નવખંડા. પિંડ બ્રહ્માંડે અપરમ પાયા, નહીં સુર નહીં ચંદા. દેખા હોય તો કહી બતલાવો, મોતી કૈસા રંગા. કહાં સે આયા કહાં જાએગા, એહી બડા અચંબા. મોતીને નિરખા પિયુજીને પરખા, આપ ભયા આનંદા. દેખા હોય તો કહી બતલાવો, મોતી કૈસા રંગા. આત્મ ચિન્હા અનુભવ પાયા, મીટ ગયા સબ ફંદા. દાસ અરજણ જીવન કે ચરણે, ધ્યાની પુરુષ કા ધંધા. દેખા હોય તો કહી બતલાવો, મોતી કૈસા રંગા. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સંત અરજણ સાહેબ કહે છે, હે જ્ઞાનીજનો, સત્યની વાતો સાંભળેલી કે પુસ્તકોમાં વાંચેલી હશે તો એમ તમારો મેળ નહીં પડે. જો તમે ભીતરમાં જાણ્યું અને જોયું હોય તો કઈ બતાવો. ખાલી જ્ઞાનની વાતો ના કરો. જોયું હોય તો કઈ બતાવો કે એ મોતીનો રંગ કેવો છે. આ મોતીનું ઠેકાણું શૂન્ય આકાશમાં આવેલું છે, પરંતુ ઘોડ જેવા ગુરુ અને છીપા જેવા જેના ચેલા હોય એવા માટે આ મોતી જોવાનું કામ નથી. સંત અરજણ સાહેબ કહે છે, ખાલી જ્ઞાન ચર્ચાઓ સિદ્ધાંત અને શાસ્ત્રના આધારે કર્યા કરે છે, તેની સાબિતી આપ મેળે મળી જાય છે. એની અંદરનો અહંકાર ગયો નથી, ઊંચ નીચના ભેદ ગયા નથી. તેથી હું જ બધું જાણું છું એવો અહંકાર ઘર કરી જાય છે. તેથી સાચો ભક્તિ અને ધ્યાનનો માર્ગ મૂકી પોતે જ પોતાના વખાણ કર્યા કરે છે અને અમારું જ બધું સાચું એવો આગ્રહ પકડીને બેસી જાય છે અને અહંકારથી જીવનને વેડફી નાખે છે. સંત અરજણ સાહેબ કહે છે, એ આકાશવાણી રૂપી શબ્દ ક્યાંથી આવ્યો અને ક્યાં સમાઈ ગયો એ જ અચરજ ભર્યું છે. એ શબ્દરૂપી પરાવાણી તો દેહ અને બ્રહ્માંડની પારથી આવી. બ્રહ્માંડની પારથી જ્યારે મોતી રૂપી શબ્દ આવ્યો ત્યારે સૂર્ય કે ચંદ્ર હતા નહીં, ભીતર શ્વાસોશ્વાસ પણ ચાલતા નહોતા. સંત અરજણ સાહેબ કહે છે એ આત્મતત્વની ઓળખાણ થઈ એટલે ભય રહિત, ચિંતા રહિત થઈ ગયો અને સર્વે પ્રકારના ફંદા મટી ગયા. બસ હવે તો શૂન્ય આકાશમાં સાક્ષીપણામાં જ મોજ કરું છું અને આઠે પહોર આનંદમાં રહું છું. સંત અરજણ સાહેબ કહે છે કે મેં મારી અંદર જોયું તો શબ્દરૂપી મોતી મળ્યા અને મને પ્રભુનો ભેદ ઓળખાઈ ગયો. મારા સદગુરુ જીવણ સાહેબે મને ધ્યાન યોગની સાધના કરાવી, શ્વાસોશ્વાસનું સાક્ષી ભાવે નિરીક્ષણ કરવા કહ્યું. એ અજપા જાપથી મારો દેહ શાંત થવા લાગ્યો અને દેહ અને મન એની મેળે ભૂલાઈ ગયા. હું સૂક્ષ્મણા દ્વારા શાંતિના ઘરમાં પ્રવેશ કરી આનંદથી વિશ્રામ કરવા લાગ્યો. જ્યાં કોઈ અક્ષરો નથી તેવા નિરાકાર લોકમાંથી શબ્દોરૂપી મોતી ઉતર્યા અને શૂન્ય આકાશમાં આવી સમાઈ ગયા. સંત અરજણ સાહેબ કહે છે, મારા ગુરુ જીવણ સાહેબે જે રીતે માર્ગ બતાવ્યો એ રીતે મારી ભીતર સાચો અનુભવ કરીને કહું છું કે હું જે કહું છું તે વાંચેલું કે સાંભળેલું નથી, નજરે જોયેલું છે. મારી અંદર જે સૂર્ય ચંદ્ર વિનાની જ્યોતિ જોઈ તે આ દેહની પાર જ્યોતિ જોઈ, જેણે સમગ્ર બ્રહ્માંડને આવરી લીધું છે, જેમાં મારી જ્યોતિ વિલીન કરી. આવો માન્યામાં ન આવે એવો અગમનો ખેલ છે. મેં સત્યની ખોજ કરી ત્યારે દર્શન થયા. આ સત્યની ખોજથી અલખ પુરુષ અનુભવવામાં આવ્યા. મનની પાર જવાથી મેળ પડ્યો. આ સમાધિની ઘટના એ મારા હાથની વાત નહોતી, એ તો મારા સદગુરુ જીવણ સાહેબના શરણે ગયો તેનો પ્રતાપ છે. પછી તો પરા અને પરાની પાર પરમાત્માના દર્શન સતત થયા જ કરે છે. જ્યારે પરાની પાર નુરત સુરત થાકી જાય છે ત્યારે વિશ્રામમાં ચાલ્યો જાઉં છું. જ્ઞાન અજ્ઞાનથી પર એ આનંદ રૂપી બ્રહ્મમાં ક્રિયા રહિત હિલોલ કરું છું. હવે કાંઈ મેળવવાનું બાકી રહેતું નથી, એટલે નિજાનંદમાં જ રમણ કરું છું. સંત અરજણ સાહેબ કહે છે, દેહ, મન, જીવ ત્રણેયને સ્થિર કરી હું કંઈ જાણતો નથી તે રીતે મૌન થઈ આ ગગનમાં એ સાચું મોતી છે એને ગોતી લીધું છે. એ શબ્દરૂપી મોતી જડી ગયા પછી જાણે 36 વાજામાંથી સ્વર નીકળતા હોય એવું મધુર સંગીત અને એક તારો શૂન્ય આકાશમાં વાગવા લાગ્યો. મેઘ ગર્જના થતી હોય એવો પોતાની મેળે ઘનન ઘનન એવો અવાજ અને વગર વાદળે વરસાદ થવા લાગ્યો. આખું આકાશ ગાજવા લાગ્યું. વગર ઝાલરે જણણ જણણ જણકારા થવા લાગ્યા. સુરતા અને શબ્દનું મિલન થયું. આ આત્મારૂપી હંસ હરિનો જ છે, તે હીરાનો પારખું છે, એટલે આ સત્યરૂપી શબ્દને ખરીદ કરે છે. શબ્દોના પારખું સદગુરુએ મૌન થવાની શાન બતાવી, ધ્યાનનો માર્ગ દેખાડ્યો, તેથી જ દર્શન થયા. મારા મેળે મારા એકલાથી એ પરખ થાય એમ હતી નહીં. મેં એવો અગમ પ્રદેશ જોયો, ત્યાં સમગ્ર બ્રહ્માંડ આપ મેળે ઝિલમિલ ઝિલમિલ જ્યોતિ રૂપે પ્રકાશી રહ્યું છે. એવો પ્રકાશ કે એને કોઈ ઈંધણની જરૂર નથી. દાસ અરજણ મોતીના મોટા વેપારી છે. એની પાસેથી મફતમાં મોતી મળે એમ નથી. પૂરા પામી ગયા હોય એમને જ એમની હીરા મોતીની હાટમાં પ્રવેશ છે. આ તો મારા સદગુરુ જીવણ સાહેબની કૃપા છે. સંત અરજણ સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.